ભરૂચ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભરૂચમાં યુનિટી માર્ચનું ભવ્ય આયોજન. ભરૂચ દેશના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર માર્ચનું આયોજન થઈ રહ્યું છે. તે અંતર્ગત ભરૂચ વિધાનસભા ક્ષેત્રમાં પણ એક ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાની શરૂઆત ભરૂચના ઝાડેશ્વર સ્થિત કેજીએમ સ્કૂલ પરથી કરવામાં આવી હતી. શરૂઆતથી જ મોટી સંખ્યામાં નાગરિકો, વિદ્યાર્થીઓ અને વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ જોડાતા દેશભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. યાત્રા કેજીએમ વિદ્યાલયથી શરૂ થઈ તુલસીધામ, જ્યોતિનગર માર્ગે આગળ વધતી ભૃગુ ઋષિ બ્રિજ પરથી સેવાશ્રમ હોસ્પિટલ સુધી પહોંચી હતી. સેવાશ્રમ હોસ્પિટલ ખાતે સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સમક્ષ પુષ્પાંજલિ અર્પણ કરી યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. યાત્રા દરમિયાન યુનિટી, રાષ્ટ્રીય એકતા અને સરદાર સાહેબના અખંડ ભારતના સપના અંગે સૂત્રોચ્ચાર સાથે જનજાગૃતિ પણ કરવામાં આવી હતી. આ મહત્વના કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, એડિશનલ મેજિસ્ટ્રેટ એનઆર ધાંધલ, પ્રાંત અધિકારી મનીષા માનાણી સહિતના અધિકારીઓ, આગેવાનો અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચમાં યોજાયેલી આ યુનિટી માર્ચે સરદાર સાહેબના આદર્શો અને રાષ્ટ્રીય એકતાના સંદેશને વધુ મજબૂત બનાવતા અનોખું દેશભક્તિમય દ્રશ્ય સર્જાયું હતું.
દેશના લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ સમગ્ર દેશમાં એની ઉજવણી થઈ રહી છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ એકત્રીસ ઓક્ટોબર કેવડિયા ખાતે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ કરીને સમગ્ર દેશમાં ઉજવણીનો પ્રારંભ કર્યો છે. ગુજરાતમાં પ્રત્યેક વિધાનસભામાં સરદાર વલ્લભભાઈ પટેલના જીવનની ઝરમર સાથે એમણે કરેલા સંઘર્ષો અને એમણે કરેલા કાર્યોની ઝાંખી પ્રસ્તુત કરતા પદયાત્રાના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આજે ભરૂચ ખાતે ભરૂચ વિધાનસભાનો આ પદયાત્રાનો કાર્યક્રમ ઝાડેશ્વર સરદાર ચોક ખાતેથી કેજીએમ વિદ્યાલયથી શરૂ થઈને સેવાશ્રમ હોસ્પિટલ પાછળ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને સંપન્ન થવા જઈ રહ્યો છે. ખૂબ સુંદર કાર્યક્રમમાં આ ગામના અને આ શહેરના અને આ વિધાનસભાના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, શુભેચ્છકો અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. વહીવટી તંત્ર દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે એમના કાર્યોને બિરદાવવા માટે અને આવનારી પેઢી આપણા સરદાર પટેલને યાવશ્ચંદ્ર દિવાકરો યાદ રાખે એ માટે સમગ્ર ભારતભરમાં આજે સરદાર પટેલજીની એકતા યાત્રા નીકળી રહી છે. ભરૂચ જિલ્લામાં પણ આ યાત્રા દરેક વિધાનસભા વિસ્તારમાં નીકળી રહી છે. આજે ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં પણ ઝાડેશ્વર કેજીએમ વિદ્યાલયથી ભરૂચના સેવાશ્રમ હોસ્પિટલ સુધી આ યાત્રા જ્યારે પ્રસ્થાન કરી રહી છે, યાત્રામાં જોડાનાર સૌ આ ગામવાસીઓ તેમજ આ વિધાનસભા મત વિસ્તારના સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન.